નમસ્કાર મિત્રો, આજે આપણે કાશી વિશ્વનાથ મંદિર વિશે વાત કરીએ. કાશી વિશ્વનાથ મંદિર એ ભારતના સૌથી પવિત્ર અને રહસ્યમય સ્થાનો પૈકી એક છે. આ મંદિર સાથે જોડાયેલા કેટલાક મુખ્ય રહસ્યો અને મહત્વપૂર્ણ વાતો આજે સંભળાવીશ. કાશી વિશ્વનાથ બાર જ્યોતિર્લિંગમાંનું એક છે. આ મંદિર ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગમાંનું એક છે, જેને વિશ્વેશ્વર તરીકે ઓળખવામાં આવે છે. એવી માન્યતા છે કે પૃથ્વીના નિર્માણ સમયે સૂર્યનું પહેલું કિરણ કાશી પર પડ્યું હતું. સ્કંદ પુરાણ અનુસાર કાશી નગરી ભગવાન શિવને અતિ પ્રિય છે અને તે પ્રલયકાળ પ્રલયકાળ પછી પણ તેનું અસ્તિત્વ ટકાવી રાખે છે, તેથી તેનું અવિમુક્ત ક્ષેત્ર કહેવામાં આવે છે. માન્યતા છે કે કાશીમાં મૃત્યુ થવાથી વ્યક્તિને મોક્ષ મળે છે. પૌરાણિક કથાઓ અનુસાર કાશી નગરી ભગવાન શિવના ત્રિશૂળના મધ્ય શૂળ પર વસેલી છે. આ જ કારણે છે કે પ્રલયકાળમાં પણ કાશીનો નાશ થતો નથી. મંદિર પરિસરમાં જ્ઞાનવાપી કૂવો આવેલો છે. એવી દંતકથા છે કે જ્યારે ઔરંગઝેબે મંદિર તોડ્યું તોડાવ્યું ત્યારે મંદિરના પૂજારીઓએ શિવલિંગને બચાવવા માટે તેને આ કૂવામાં પધરાવી દીધું હતું. ચોરસ આકારનું શિવલિંગનું થાળું. અન્ય જ્યોતિર્લિંગોની જેમ અહીંના લિંગની બેઠક શંખના આકારની નથી, પરંતુ ચોરસ આકારની છે, જે એક વિશેષતા છે. મંદિરના શિખર પરના બે ગુંબજોને પંજાબ નરેશ મહારાજા રણજીતસિંહ દ્વારા સોનાથી મઢવામાં આવ્યા હતા. કાશી વિશ્વનાથ મંદિરનો સંબંધ કાલભૈરવ સાથે પણ છે, જેમને કાશીના કોટવાળ રક્ષક માનવામાં આવે છે. આ મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ જ નહીં, પણ સદીઓ જૂનો ઇતિહાસ અને અતૂટ શ્રદ્ધાનું કેન્દ્ર છે. હર હર મહાદેવ.